હેલો.
હાજીભાઈ, થોડી વાર પહેલા ફોન હતો તમારો.
હા, મેં મેસેજ નાખ્યો હતો વોટ્સએપમાં તમને આ ઓલી માહિતી માટે.
હા, પૂછો, શું કામ છે પૂછી નાખો.
સાહેબ, આપણે મારા પપ્પાના નામે જમીન છે અને મારા નામે ડાયરેક્ટ લઈ શકી કે એના માટે કઈ કાર્યવાહી કરવી પડે?
કાંઈ નહીં, પપ્પાના નામે જમીન છે, તમારા નામે સીધી આવે, હયાતીમાં હક દાખલ કરી દો.
બરાબર. હા હા હા.
જે ગામમાં તમે રહેતા હો એ ગામના તલાટીને નથી મળવાનું.
હમ.
જ્યાં જે ગામની તમારી જમીન હોય એ ગામના તલાટીને પેલા નથી મળવાનું. તમે જ્યાં રહ્યો છો ને એ એરિયાનો, સિટીમાં રહેતા હો તો ઝોન આવે, ગ્રુપ નંબર આટલા, ગ્રુપ નંબર 12, ગ્રુપ નંબર 15, એટલે તમારા એરિયાની જે ઝોનિંગ ઓફિસ હોય મામલતદારની એમાં જવાનું, તમારા તલાટીને મળવાનું.
હા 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 હા, બરોબર છે.
ન ખબર પડે તો રેશન કાર્ડની નકલ લેતી જવાની અથવા ચૂંટણી કાર્ડની નકલ લેતી જવાની, એને પૂછવાનું કે આ તલાટી ક્યાં બેસે છે, એટલે એ તલાટી પાસે જઈ અને તમારો વારસાઈ આંબો બનાવો.
હા હા. હમ હમ
એટલે પપ્પા યાદ છે કે નથી?
હમ હમ. છે, હયાત જ છે.
હા, તો પપ્પાના નામનો જ આંબો બનાવવાનો, પપ્પા જ જાય. એટલે વિગત તમારે લઈ આવવાની, છેલ્લે પપ્પાને લઈ જવાના.
હા હા હા.
એનો વારસાઈ આંબો બને, બે સાક્ષી લઈ જવાના. સાક્ષી તમારી સરનેમ વાળા ના હોવા જોઈએ.
બરોબર છે, અલગ અધર કાસ્ટ.
અને બને ત્યાં સુધી તમારા રેસિડેન્ટ એરિયાના ઝોનમાં રહેતા હોય તો વિશેષ સારું, એવો તલાટી આગ્રહ રાખતા હોય છે.
હમ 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 હમ
એના સાક્ષીના આધાર કાર્ડ લેતા જવાના, ફોટા તમારા લેતા જાઓ બધા, પપ્પાનું આધાર કાર્ડ લેતા જાઓ, 7 12 8 લેતા જાઓ.
હમ હમ
હવે આંબો છે ને પર્ટિક્યુલર બને છે, બરાબર સમજજો.
હમ
આ આંબો બધી જગ્યાએ કામમાં નહીં આવે.
હમ હમ.
જેટલી પ્રોપર્ટીમાં તમારે નામ ટ્રાન્સફર કરવું હોય એના 7 12 લેતા જવાના.
બરોબર છે.
એના એફિડેવિટમાં ઉલ્લેખ કરવાનો કે આટલી પ્રોપર્ટીમાં હું મારા આંબાનો ઉપયોગ કરવા માંગુ છું, વારસાઈ ચડાવવા માંગુ છું, એફિડેવિટ બનશે.
હમ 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 હમ.
આ બધું કરતા હું રમણીકભાઈ કોટડીયા વિડીયોની અંદર શીખવાડીશ કે માર્ગદર્શન આ તમને જે આપું છું ને વિગતવાર, એટલે વિગતવાર એમાં સાંભળી લેજો.
હા હા
અને રમણીકભાઈ કોટડીયા રેવન્યુ માર્ગદર્શનની અંદર આવા બધા ફોર્મ કેવી રીતે ભરવા, વારસાઈ આંબા કેવી રીતે તૈયાર કરવા, વારસાઈ આંબાની એપ્લિકેશન માટેનું ફોર્મ કેવી રીતે ભરવું, એ બધું પ્રેક્ટિકલ સાથે હું એમાં શીખવાડું છું.
હા હા હા. હમ હમ.
ઉતાવળ ન હોય તો રાહ જુઓ, એમાં આવી જશે, અને ઉતાવળ હોય તો મેં માહિતી આપી એ પ્રમાણે મહેનત કરીને જાતે કરી લેજો, એની પાસે ખોટા પૈસા ખર્ચવાની જરૂર નથી.
હા.
હવે
ટૂંકમાં મને એમ હતું કે મેં કીધું છે ને આ નામ કીધું પેલા વારસા એન્ટ્રી કરવી પડે ને પછી.
વારસાઈ એન્ટ્રી માટે જ કહું છું આ બધી વિગત.
હમ હમ હમ.
વારસાઈ એન્ટ્રી ચડાવી પરબારી નહીં ચડે, તલાટીને મળશો એટલે પેલા તમારા રેવન્યુ એરિયાની અંદર જઈ આ રીતે આંબો બનાવો. હવે આંબો લઈને તમારા તલાટીને મળો, જ્યાં તમારી જમીન આવેલી હોય ત્યાં.
હા હા
બે તલાટી અલગ અલગ છે. જો તમારા એક જ એરિયામાં જમીન હોય ને ત્યાંના તમે રહેતા હો તો એક જ તલાટી આવે, નહીં તો તલાટી જુદા જુદા આવે.
હા. બરોબર છે.
હવે ત્યાં આંબો આપશો, 7 12 8 ઉત્તરોત્તર નકલ આપશો, એટલે વારસા એન્ટ્રી ચડાવવા માટેની એપ્લિકેશન પ્રક્રિયા કરશે.
હમ
એમાં પણ તમારે એફિડેવિટ આપવાનું છે નામનું જ, કે આ સાથે વારસાઈ આંબો રજૂ કરું છું અને મારા આ વારસદારો છે ચડાવવા વિનંતી.
હમ હમ.
એક પણ આ વારસદાર રહી જતો હોવો જોઈએ નહીં, અથવા તો છુપાયેલો એટલે ડૂબવા રહેવો જોઈએ નહીં, બરોબર?
બરોબર છે. હમ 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 હમ.
હવે પછી તમારા રેવન્યુના તલાટી મંત્રી જ્યાં જમીન હશે ને 135 નોટિસ કાઢશે અને પછી તમારી વારસાઈ ચડશે.
હા હા.
135 પ્રમાણિત થઈ જાય 30-35 દિવસ પછી.
બરોબર.
135 ડી એટલે 135 દિવસ નહીં, નોટિસનો નંબર છે
હા હા. એની કલર.
આ નોટિસ નંબર.
ત્યારે તમારી વારસાઈ પૂરી થાય. અમે કીધી ને એટલી પ્રક્રિયા થાય. બહુ સરળ છે, બે જ વસ્તુ છે.
બરોબર બરોબર સાહેબ.
એક પેલા આંબો બનાવવાનો છે, પછી આંબો રજૂ કરીને એફિડેવિટ સાથે તમારે રજૂ કરવાનું છે તમારે તલાટી મંત્રીને, એટલે એ વારસાઈ
હા હા, બરોબર. ઓકે ઓકે સાહેબ, thank you thank you.
ભલે આવજો.